નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી વિજલપુર નગરપાલિકાના હસ્તક જે ડિવાઈડરો બનાવવામાં આવ્યા છે અને ડિવાઈડરોની ઉપર લાઇટના પોલ મૂકવામાં આવ્યા છે. આ લાઇટના પોલની ઉપર જાહેરાતો માટે એક ટેન્ડર બહાર પાડી એની રકમ નક્કી કરી અને ત્યારબાદ કંપનીને એડવર્ટાઇઝમેન્ટ માટે આપવા માટેની વાતો ચાલી હતી અને જે સંદર્ભે વોર્ડ નંબર તેરના જાગૃત કોર્પોરેટર અને હંમેશા અગ્રેસર રહેતા વિજય રાઠોડે તો અરજીઓ પણ કરી છે, જેની અંદર એમણે સ્પષ્ટપણે જણાવ્યું છે કે લોકો પોતાની ઈચ્છા અને મરજીથી એ થાંભલાઓની ઉપર પોતાની જાહેરાતો લગાડીને જતા રહે છે. એની પાસે કોઈ પણ પ્રકારની ફી વસૂલવામાં આવતી નથી, કોઈ પણ પ્રકારની આવક નવસારી વિજલપુર નગરપાલિકા માટે લેવામાં આવતી નથી, તો શા માટે આવું? જ્યારે એ પ્રાવિધાન છે કે એ જગ્યા ઉપર જે બેનરો લાગે, એ પુલ ઉપર જે એડવર્ટાઇઝમેન્ટ લાગે, એના માટે આપ લીગલી પૈસા લઈ શકો છો, પણ નવસારી વિજલપુર નગરપાલિકાના સત્તાધીશો કદાચ આ ગરમીની અંદર પોતાની એસી ચેમ્બરમાંથી બહાર નીકળવા નથી માંગતા અથવા તો જ્યારે એ આવજાવ કરે છે ત્યારે પણ માત્ર મોબાઈલમાં વ્યસ્ત હશે કે શું કે થાંભલા ઉપર આ એડવર્ટાઇઝમેન્ટ એ જોઈ શકતા નથી. જો આ એડવર્ટાઇઝમેન્ટના લીગલી પૈસા લેવામાં આવે તો નવસારી વિજલપુર નગરપાલિકાને ઘણી મોટી રકમ આવકમાં મળી શકે એમ છે, પણ માત્ર વેરાની ઉઘરાણી કરવી અને કડકાઈ કરવી એ સિવાય બીજી કોઈ ઇન્કમ વિશે એ લોકો જાગૃત હોય એવું લાગતું નથી. કારણ કે તમે જોશો તો અત્યારે આ થાંભલાઓની ઉપર એક નહીં, બે નહીં, ઘણી જગ્યાએ તો ત્રણ ત્રણ અને ચાર ચાર બેનરો, પોસ્ટરો પણ લાગ્યા છે અને લોકો પોતાની એડવર્ટાઇઝમેન્ટ કરી રહ્યા છે. લોકો એડવર્ટાઇઝમેન્ટ કરે એની સાથે અમને કોઈ જ વાંધો નથી, એડવર્ટાઇઝમેન્ટ કરવી જ જોઈએ, એડવર્ટાઇઝમેન્ટ થવી જ જોઈએ, પણ સરકારી તિજોરી શા માટે ભરાતી નથી એ અમારો પ્રશ્ન જ છે. તો શું આ બાબુઓ થોડીક આની ઉપર ધ્યાન દોરી કરશે? કારણ કે કોર્પોરેટર તો બિચારા અરજીઓ લખી લખીને થાકી ગયા અને કોર્પોરેટરોને આજ સુધી જવાબ નથી મળ્યો. ભાજપના જ કોર્પોરેટર, ભાજપના જ સત્તાધીશો સામે, ભાજપની જ ચૂંટાયેલી નગરપાલિકાની અંદર જો એમનું કોઈ નહીં સાંભળતું હોય તો વિચારી લો કે ભાઈ આમ જનતાનું શું? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી સમય મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો રાધે એન્ટરપ્રાઇઝ તમારા બધા માટે લઈને આવ્યું છે, ફ્રી સમયમાં ઘરે બેસીને કામ કરો અને રોજના ચારસોથી પાંચસો રૂપિયા કમાઓ. તો રાધે એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરો, જે છેલ્લા અગિયાર વર્ષથી ઘર બેઠા કામ આપે છે અને ઓલ ઓવર ગુજરાતમાં જેમની અગિયાર બ્રાન્ચ છે. તો સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.